નમસ્કાર, વિશેષ ન્યૂઝ સાથે હું ધારવી. ગઈકાલે morbi માં એક આમ આદમી પાર્ટીએ એક સભા યોજી હતી. isudan gadhvi લોકો પાસેથી પ્રશ્ન પૂછી રહ્યા હતા. એમાંથી એક સામાન્ય જનતામાંથી એક માણસે એને સવાલ કર્યા અને ત્યારે તેના જ કાર્યકર્તાએ તેને ઉપાડીને એક લાફો ઝીકી દીધો. આ કેટલા અંશે યોગ્ય છે, આપણે અમદાવાદની પ્રજા પાસેથી જાણીશું. શું નામ છે તમારું કાકા?
વાઘુભાઈ.
ગઈકાલે જે આમ આદમી પાર્ટીનું થયું, સભા યોજાણી અને એક યુવકને પ્રશ્ન પૂછતા લાફો મરાણો, એના અંગે તમારે શું કહેવું છે?
હું કહું કે આપણો દરેક આપણે જવાબ લઈ શકીએ. આપણે પ્રજા છીએ, દરેક જોડે લોકશાહીમાં કોઈ બી જોડે આપણે પૂછવાનો હક છે અને આપણો અધિકાર છે. તે આ આમ આદમી પાર્ટીને આ વસ્તુ ના કરાય.
અને આવું અવારનવાર બીજા ઘણાની સભામાં પણ થતું હોય છે, ભાજપ કોંગ્રેસને. તો આ રાજકારણમાં જ્યારે એ લોકો રાજકારણી તરીકે ત્યાં ઊભા છે મંચ પર, તો પ્રજા તો એને સવાલ કરવાની છે, તો એ સવાલ એ લોકો કેમ ત્યાં રોકી રહ્યા છે?
100% સવાલ પ્રજા તો કરવાની છે અને પ્રજાના હિતમાં એમને રહેવું પડે કે પ્રજાનું શું સારું કરવું, અને આ સામે લાફા મારે એટલે આ પોલિટિક આ બધી પાર્ટીઓ છે.
અને હજુ તો કાકા રાજકારણમાં આમ આદમી પાર્ટી ગુજરાતમાં હજી એટલી આવી પણ નથી અને morbi માં પણ ભાજપનું શાસન છે અત્યારે, તો ત્યારે હજુ રાજકારણમાં આ અન્ય ત્યાં સત્તામાં નથી છતાં ત્યાં આવા દૂષણો કરી રહી છે, તો સત્તામાં આવે આમ આદમી પાર્ટી તો શું થાય?
એ વિશે તો બેન હું શું કહેવા માગું કે સત્તામાં આવવું હોય તો આપણે બહુ સારું રહેવું પડે, બહુ પ્રજાને સાથે લઈને ચાલવું પડે, આવું કોઈ ના કરવું પડે.
તમારું નામ શું છે સર?
બાહુભાઈ.
આમ આદમી પાર્ટીની સભા યોજાઈ હતી, એક યુવકને લાફો માર્યો, એ અંગે તમારું શું માનવું છે?
બિલકુલ, હું આમ આદમી પાર્ટીને મારા મંતવ્યથી અમને બિલકુલ વખોડું છું કે ભારતીય જનતા પાર્ટીની કે કોઈ બી સભા હોય પણ જાહેર જનતાને આ રીતે કરવું એ આપણા માટે યોગ્ય નથી. હજુ કે સત્તામાં આવ્યા નથી તે છતાંય જો અત્યારથી આ રીતે એના લોકો કરીશે તો કાલે આ લોકો સત્તામાં આવશે તો પાછળની પબ્લિક જનતા શું વિચારશે આમના વિશે, બરાબર? કે ભાઈ આ લોકો હજુ સત્તામાં નથી તે છતાંય એક સીટ જ્યારે આવી છે આખા ગુજરાતમાં, તે છતાંય જો આજે કદાચ આમ પાર્ટીવાળા જો આ રીતના કરતા હોય ઈસુદાનના માણસો, તો કાલે આ પાર્ટીનું ભવિષ્ય બરાબર શું છે? બરાબર, એટલે જનતાના વિરુદ્ધમાં હું બી બોલું છું કે આ બી આ ખોટું છે અને આ લોકોને ખોટું કર્યું છે એમ, બરાબર.
અને આમ આદમી પાર્ટીનો વિસાવદરમાં જે ભવ્ય વિજય થયો એના પછી એ લોકો જે આંદોલન મતલબ સભા યોજી રહ્યા છે અને બધું કરી રહ્યા છે, તો એ કદાચ 2027ની ચૂંટણીના અકોર્ડિંગ કરી રહ્યા છે. તો 2027 હજી ઘણું દૂર છે અને એમની સભામાં આવો પ્રજા પર આવા અત્યાચારો થાય છે, તેના પર શું કહેશો?
બિલકુલ, જો આ રીતે કરીશું ને તો 2027માં એમનું જે આ એક સીટ આવી છે ને એ પણ બી જતી રહેશે એમ, બરાબર. અને હું એવું માનું છું કે આ ના કરવું જોઈએ અને આના વિશે તમામ જનતાને આનો વિરોધ કરવો જોઈએ એમ, બરાબર. તમામ જનતાને આનો વિરોધ કરવો જોઈએ. અને જ્યાં સુધી બીજેપી છે ત્યાં સુધી ગુજરાતની અંદર બી નહીં પણ ભારત દેશની અંદર સારું છે એમ, બરાબર. બીજેપી છે ત્યાં સુધી. આજે કોઈ લોકો ગમે તે કહેતા કે પહેલાં આમ હતું, અત્યારે લોકશાહી હવે જ બન્યું છે એમ. ક્યાંક બેન દીકરીઓ ખુલ્લે આમ ફરી શકે છે, ગુંડા તત્વો જે ઓછા થયા છે. બાકી સિટીની અંદર, અમદાવાદ સિટીની અંદર લેડીઝો નથી ફરી શકતી, એની જગ્યાએ તે રાત્રે 2 વાગે પણ લેડીઝો ફરી શકે છે અમદાવાદ સિટીની અંદર. એટલે આ સરકાર છે બહુ સારી છે. ભાજપ સરકારે બધું જે આ દૂષણ બધું ગાડ્યું હોય તો ભાજપ સરકારે ગાડ્યું છે અને આજ પણ ભાજપ સરકાર બી સારું કામ કરી રહી છે એમ. રોડ રસ્તા બધું જે કોઈ છે ને ભાજપ સરકારના કારણે છે. કોણ કે છે અત્યારે દુઃખી છે લોકો? અત્યારે મજા છે લોકોને. તમે નાના નાના આવાસની અંદર જાઓ, અત્યારે લોકોના ઘરે બબે ગાડીઓ પડી છે. ક્યારે પૈસા હોય તો જ ગાડીઓ આવે છે ને. એટલે દરેક લોકોને સારું જ છે. આ સરકાર આવ્યા પછી ઘણી મજા છે અને બધાને સારું કામ બી સરકાર સારું કરે છે. અને હું તો એવું માનું છું કે આ સરકારની પાછળ, ભાજપ સરકારની પાછળ રહો, તમારું દરેકનો ઉદ્ધાર થશે અને આ દૂષણ જશે, ગુંડા તત્વો જશે અને સારું કામ થશે એમ.
2027માં તમને શું લાગે છે, કોનું પલડું વધારે ભારે હશે?
બીજેપી જ રહેશે.
લાગે છે ગુજરાતમાં બીજેપી આવશે?
હા, ગુજરાતમાં બીજેપી જ આવશે અને બીજેપી જ રહેશે એમ.
આ સવાલ હું કાકાને પણ કરીશ. કાકા, 2027માં તમને શું લાગે છે, કોનું પલડું ભારે રહેશે ગુજરાતમાં? બીજેપી, આમ આદમી પાર્ટી, કોંગ્રેસ કે પછી કોઈ?
બેન, એમાં તો કંઈ કહી શકાય એવું નથી.
તમને શું લાગે છે કે આ તમે જોયું ને, તમે તો અમારા કરતા વધારે રાજકારણ જોયું હશે, સત્તામાં રહેતા લોકોને જોયા હશે, કોંગ્રેસ સાથે ભાજપ હશે, લોકોને તમે વધારે ઓળખતા હશો.
વાત સાચી તમારી કેવી, પણ અત્યારે તો કોઈ વસ્તુનું કોઈ એ નહીં દેખાતું. હવે કોંગ્રેસ એક વખત આવે સારું એમ કે
ના, એટલે કેમ કોંગ્રેસ હવે કેમ આવી જોઈએ, એના પર શું કહેશો તમે?
એમ નહીં, આ બધું આપણને આ અમુક અમુક પાર્ટીએ બધું આવી રીતે બહુ એ થાય એટલે કદાચ આવે તો સારું, પણ જે છે એ બરાબર જ છે.
તો ભાજપમાં અત્યારે ભાજપ સત્તામાં છે તો ભાજપમાં શું વાંધો છે?
આપણે કોઈ વાંધો નથી, એમાંય વાંધો નથી.
પણ તો તમે કીધું ને કોંગ્રેસ આવશે તો ભાજપમાં કંઈક વાંધો હોય તો કોંગ્રેસ.
આવે એટલે પરિવર્તન થાય તો ના, એવું નથી કહેતો, ભાજપ એ બરાબર, હા આપણે એવું નથી, પણ પરિવર્તન થાય ને દરેક એમ કે થોડા વધારે આગળ જતા રહે આવી વસ્તુ બને છે.
હા હા,
morbi માં આ જે પેલા કાર્યકર પેલાને માર્યો, આવું બધું ના થાય, કોઈને ઘમંડ ના આવી જાય કોઈ પાર્ટીને કે અમે આઈ એમ સમથિંગ, એવું ના થવું જોઈએ.
સરસ કાકા. હું તમને પણ પૂછીશ, ઉભા રહો. 2027માં શું લાગે છે, ગુજરાતમાં કોણ આવવું જોઈએ?
ભાજપ જ આવશે.
ભાજપ જ આવશે? કેમ?
એમ જ કે એ લોકોનું મશીન ને બધું એનું પોતાનું જ છે, એવું જ છે અત્યારે.
કેવી રીતે મશીન તમે કેવી રીતે કીધું કે પોતાનું?
કેન્દ્ર સરકાર એ પોતે જ ચલાવે છે અત્યારે, એવું છે એના માટે.
હા, પણ અત્યારે એક હું તમને એક મેટર કહીશ કે morbi માં ગઈકાલે આમ આદમી પાર્ટીએ સભા યોજી હતી.
કે હમ હા,
isudan gadhvi સ્ટેજ પર હતા અને લોકો એમને સવાલ કરી રહ્યા હતા. એમાંથી એક યુવકને એના જ કાર્યકર્તાએ લાફો મારી દીધો. તો રાજકારણમાં આવું બને તો એ કેટલું યોગ્ય છે?
રાજકારણ તો એમાં એવું ચાલતું જ રહેવાનું છે એકબીજાના. પણ આમાં કેવું છે, જે નોર્મલ પબ્લિક છે એ લોકોને પ્રોબ્લેમ થાય, બીજો કંઈ પ્રોબ્લેમ નથી.
કયા પ્રોબ્લેમની અહીંયા વાત કરી રહ્યા છો તમે?
જેમ કે આ જો ખાવામાં બી જીએસટી લાગે છે, કપડામાં બી, તમે કોઈ બી વસ્તુ લો, તમે ગાડી લો તો ગાડી રસ્તા પર ચલાવવાની જીએસટી લાગે છે.
એટલે હવે બીજેપી સત્તા પક્ષમાં છે, તો તમે એક બાજુ એવું પણ કહો છો કે બીજેપી આવશે અને એક બાજુ જીએસટી ને એ બધું સત્તા પક્ષ જ કરી રહી છે ને અત્યારે.
હા, એમાં કેવું, કોઈ બી પાર્ટી આવે છે પોતાનું વિચારે છે, પબ્લિકનું નથી વિચારતી, એવું છે.
હા, તો કોઈ પાર્ટીને, કોઈ રાજકારણને કે અમારા માધ્યમથી તમે પબ્લિકને, જનતાને કોઈ અપીલ કરવા માંગતા હોય તો એ શું કરશો?
અપીલ તો કેવું છે, આમાં પાર્ટીઓ પોતાના પેલા કામમાં પબ્લિકને ઉલઝાઈ રાખે છે, એટલે કોઈ વિરોધ ઉઠાવવાનું જ નથી, સમજ્યા?
ના ના, કદાચ તમારે કેવું હોય તો, એટલે કોઈ કરે આ નથી થઈ શકતું, આ નથી, એના કરતાં પણ વધારે તમે એવું કહો કે પબ્લિકને શું કરવું જોઈએ?
પબ્લિક તો જોબમાંથી કે કામમાંથી ઊંચી આવે તો કંઈ કરે ને.
<laughs> Corporate life.
હા, એમને કે જોબમાંથી પોતાના ફેમિલીમાંથી ટાઈમ આપી નથી શકતા, તો પછી વિરોધ કરવાનો ક્યાં ટાઈમ છે કોઈને, એવું છે અત્યારે.
બરાબર બરાબર. તમારું નામ શું છે?
સંજય દેસાઈ.
બીજી 2027માં કોણ આવવું જોઈએ આપણા ગુજરાતમાં?
બીજેપી.
કેમ બીજેપી?
રાષ્ટ્રવાદી પાર્ટી છે એટલે.
તમને morbi ની ઘટના તો ખબર હશે ને, તો એના પર તમે શું કહેશો?
એટલે જાણ નથી, પણ એવું સાંભળ્યું છે થોડું કે કંઈક કાર્યકર્તાએ લાફો માર્યો <coughs> સામાન્ય પ્રજાને, એવું એ ના કરવું જોઈએ.
હા, તો એ કેટલું યોગ્ય છે?
આજે ભાજપ આખા કેન્દ્રમાં કે બધી જગ્યાએ છે, તો બી એને આવું કોઈ જગ્યાએ કર્યું નથી. બધા સેન્ટ્રલમાં એની જે છે, અહીંયા ગુજરાતમાં છે, ઘણી બધી જગ્યાએ. હાલ કહેવા જો તો વિશ્વની મોટામાં મોટી પાર્ટી છે, પણ એને એના કાર્યકર્તાએ કોઈ જગ્યાએ આવું એને વર્તન કર્યું નથી એમ. એટલે સાચી લોકશાહી એને સાચવી છે એવું કહી શકાય ભાજપે.
બરાબર. પ્રજાને પૂછોની એક નવી રજૂઆત કરી હતી, એમાં પણ morbi ની જે જનસભા યોજાઈ હતી, આમ આદમી પાર્ટીએ યોજી હતી, એમાં જ્યારે સ્ટેજ પર આમ આદમી પાર્ટીના પ્રવક્તા isudan gadhvi હતા અને પ્રજા તેમને સવાલ કરી રહી હતી, ત્યારે એક યુવકને લાફો મારી દેવામાં આવ્યો. એ અંગે પ્રજા સાથે વાત કરતા તેમને પણ આ વાતને વખોડી છે. રાજકારણમાં આ કેટલું યોગ્ય છે એ બધી વાત તેમને વિગતે અમારી સાથે કરી છે. 2027માં ગુજરાતમાં કઈ પાર્ટી આવવી જોઈએ, શું કામ આવવી જોઈએ, એની પણ વાત કરી છે. જોતા રહો આવા જ વધારે પ્રજા સાથેના સવાલો અમારી સાથે વિશેષ ન્યૂઝ સાથે જોડાયેલા રહો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ઇન્સ્ટા કે ફેસબુક પર જોઈ રહ્યા છો તો અમને ફોલો જરૂરથી કરજો. Thank you.